પંચાયતે ગેરકાયદે દબાણો દૂર ન કરતા ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. કઠલા ગામમાં કુવા પાસેની જમીન પર ગામના વ્યક્તિએ દબાણનું નિર્માણ કર્યું અને જિલ્લા કલેક્ટર, ડીડીઓ સહિતના અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. અધિકારીને લેખિતમાં રજૂઆત બાદ પણ બાંધકામ ન અટકાવાતા વિરોધ કરવામાં આવ્યો. ગ્રામજનોએ રામધૂન બોલાવી અને રામધૂન બોલાવીને અનોખો વિરોધ કર્યો. ગેરકાયદે દબાણ દૂર નહીં કરાય તો આંદોલનની ગ્રામજનોએ ચીમકી પણ ઉચ્ચારી છે.
આજ આવે તો બે તાલુકામાં લાઈન લાગે.
તો દાહોદ અને ગ્રામ્ય પંથકમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની આ કાર્યવાહી. દાહોદની કંઠલા ગ્રામ પંચાયતે ગેરકાયદે દબાણો દૂર ન કરતા ગ્રામજનોમાં રોષ વ્યાપ્યો છે. કઠલા ગામમાં કુવા પાસેની જમીન પર ગામના વ્યક્તિએ જ દબાણ કર્યું છે અને આ દબાણને લઈને જ ગામના લોકો વિરોધ પર ઉતરી આવ્યા.